તો મિત્રો, આજે Kutch સિરીઝમાં અમે આવી ગયા છીએ Chandrua dham લાખોંદ કાલી તલાવડી Kutch. મિત્રો, Bhuj તાલુકાના Lakhond ગામ કહી શકાય કે કાલી તલાવડી ગામ પણ કહી શકાય, અને એની વચમાં સ્થાન આવેલું છે મામઈ દેવનું મંદિર, જ્યાં કહેવાય છે Chandrua dham. તો મિત્રો, આજે અહીંયા અમે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો કેવો ખૂબસૂરત નજારો છે, કેવી હરિયાળી ભરિયાળી એવી જગા થઈ ગઈ છે. કાલે આપણે ભુજમાં 6 કલાક વરસાદ થઈ હતી, એના બાદ તો આમ ખીલી ઉઠ્યું છે આપણું Kutch એમ કહી શકાય. અને મિત્રો, તમે આ ઘરમાં જ વિડીયો જોઈ જોઈ જોઈને ખુશ થતા હોય તો મિત્રો, એકવાર તો બહાર નીકળો, આપણી કચ્છની મુલાકાત તો લ્યો, આવા નજારા તો તમે જુઓ ત્યારે ખબર પડશે. અમે તો તમને ઘણું બધું બતાવીએ છીએ, પણ તમે એકવાર ખુદ જુઓ ત્યારે ખબર પડશે કે કેટલો આપણો કચ્છનો મહત્ત્વ છે, આપણો Kutch કેટલો આગળ છે. અને આપણે કચ્છમાં ઘણા બધા ક્રિએટર છે, ઘણું બધું બતાવે છે અને તમે ઘરે બેસીને જુઓ છો એના કરતાં મિત્રો એકવાર તો વિઝિટ લ્યો. અમે જે સ્થાન બતાવીએ છીએ અહીંયા તમને ખબર પડશે કેટલું ખૂબસૂરત નજારો હોય છે. અમે જે વખાણ કરીએ છીએ, અમે જે અમારી ભાષામાં બોલીએ છીએ મિત્રો, એ તો ઘણું બધું ઓછું કહેવાય એમ કહેવાય, કેમ કે આ જે શૂટ થાય છે એ બધું આ કેમેરાથી શૂટ થાય છે. કેમ કે જ્યારે તમે તમારી આંખોથી શૂટ કરશો ને, તમારી આંખોથી જે નજારો આ જોશો ને, એ નજારો ક્યાંય મિત્રો જોવા ન મળે. એટલે પ્લીઝ તમને રિક્વેસ્ટ છે, એકવાર તો આ વિઝિટ લેજો. જો તમે ફરવા જતા હોય, તમારે એક પણ સન્ડે છુટ્ટી હોય યા ક્યારે પણ છુટ્ટી હોય, તો આવા જે અમે સ્થાન બતાવ્યું છે ને, વિઝિટ લેતા જાઓ આ સ્થાનની. કેમ કે આ વિઝિટ લેવામાં તમને ઘણું બધું ફાયદો છે. હવે પ્રકૃતિ પ્રેમી જે છે આપણા કચ્છમાં એ તો આવશે જ અમારો વિડીયો જોઈને, પણ તમે પણ એકવાર આવો મિત્રો, કેમ કે આ નજારો છે ને Kutch સિવાય બીજે ક્યાં ન જડે. કેમ કે Kutch નહીં દેખા ને તો કુછ નહીં દેખાય, કહેવત 100% સાચી છે. એનું કારણ એ જ છે કે આ નજારો તમે જોઈ જ શકો છો. અને બીજું તો વર્ષે તો વાગડ ભલું અને ઉનાળે આપણું Gujarat ભલું, બાકી કચ્છડો બારે માસ. ભલે કહેવત મને પૂરી નથી આવતી, બાકી વિડીયો તો હું પૂરો તમારા માટે બનાવીશ. બાકી તમે વિડીયો તો જોઈ શકો છો કેવો નજારો છે ચારે કોર. એમ હું તો મારા માટે તો શબ્દ જ નથી કહેવા માટે કે હું જ્યારે કચ્છમાં વરસાદમાં ફરું છું ને, આજથી 2 વર્ષ પહેલાં પણ મારું એક ચેનલ હતું, કોઈ કારણોસર મેં મારી ચેનલ ડિલીટ કર્યું હતું. બાકી આજે તો તમે જોઈ જ શકો છો કેવો નજારો છે ને. હું કચ્છના નજારા માટે તમને જોવા લાયક જે પણ સ્થળ હશે એવું બતાવીશ જ. બાકી વિડીયોને લાઈક તો તમારે કરવાનું જ છે અને પ્લસમાં તમને ખબર જ છે કે કમેન્ટ પણ કરવાનું છે ક્યાંથી તમે જુઓ છો વિડીયો. કેમ કે જો તમારા ગામ અને તમારા શહેર અને તમારા કોઈ પણ સ્થળે કોઈ એવું સ્થળ આવેલું હશે, કોઈ ગામ આવેલું હશે, કોઈ પણ એવો કહી શકાય કે જે માહોલ આવેલો હશે કે અમને કેપ્ચર કરવામાં મજા આવશે, તો અમારા ચેનલ ઉપર તમારા ગામનું, નામનું, બધાનું અમે આ વિડીયો મોકલશું. તમને એ તો કહેવાનું જ છે કે કયા ગામથી જુઓ છો અને કયા શહેરમાંથી જુઓ છો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, ત્યારે આપણે જે શૂટિંગ કરી હતી જ્યારે સ્ટાર્ટિંગમાં, તે આપણે છેક નીચેથી શૂટિંગ ચાલુ કરી હતી સ્ટાર્ટિંગમાં, અને અત્યારે આપણે છેક ઉપર નહીં કહેવાય પણ અધવચ્ચે આવી ગયા છીએ આપણે ડુંગરની. અને મિત્રો, તમે જે નજારો જોઈ શકો છો, કેટલો ખૂબસૂરત નજારો અહીંયાથી આવે છે મિત્રો. અને મિત્રો, આ છે આપણો Chandrua dham, મિની જુનાગઢ જ કહેવાય મિત્રો. જે આ વરસાદનો મોસમ છે, કેવો ખિલખિલાટ કરી ચૂક્યો છે આ ડુંગર. અને મિત્રો, એવો હરિયાળી ભરિયાળી એવો મોસમ છે મિત્રો કે જુનાગઢ જેવું જ લાગે છે. ઉપર આ જે વાદળ છે એ સ્પર્શ કરે છે આ ડુંગરને. અને મિત્રો, એટલો ખૂબસૂરત નજારો અત્યારે છે. અમે પોતે અહીંયા છીએ મિત્રો, અમે આવ્યા છીએ, જે જેમ જેમ ઉપર ચડી રહ્યા છીએ ને તેમ તેમ આમ કહેવાય ને કે જે ખુશીની આનંદની લહેર ઉછળે છે અંદરથી, કેમ કે જેમ જેમ ઉપર અમે ચડી રહ્યા છીએ તેમ તેમ અમને મજા આવે છે મિત્રો. એટલા માટે એક ફેરા તમે તો વિઝિટ લ્યો મિત્રો, આવો તો ખરા કે એવો ખૂબસૂરત નજારો છે મિત્રો. તો મિત્રો, નીચેથી પણ તમે વિડીયો જોયો અને ડુંગરની અધવચ્ચે આવીને પણ અમે વિડીયો બનાવ્યો એ પણ જોયો. અને હવે ફાઇનલી અમે ડુંગરની ઉપર આવી ગયા છીએ, જે ઉપરની ચોટી છે અહીંયા આવી ગયા છીએ. અને અહીંયાનો નજારો તમે જોઈ શકો છો. અને આ નજારો સિર્ફ તમે the Kutchi rider YouTube channel ઉપર જોવા મળશે, બીજે ક્યાં જોવા નહીં મળે. તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જય હિન્દ, જય માતાજી.